જય આદિવાસી, જય જોહાર. આપણે કરજણ નગરપાલિકાની અંદર તારીખ 17/10/2025ના રોજ RTI દ્વારા માહિતી માંગેલ હતી અને કરજણ નગરપાલિકાએ તારીખ 14/11/2025ના રોજ ફી ભરવા માટે 128 રૂપિયાની નોટિસ પણ આપણને આપેલ હતી. ત્યારબાદ 18/11/2025ના રોજ RTIમાં જે ફી ભરવાની હતી 128 રૂપિયા, તે પણ આપણે UPI દ્વારા ભરેલ છે અને એની પણ આપણી પાસે પહોંચ પણ છે, પાવતી પણ છે. ત્યારબાદ પણ એક મહિનો થઈ જવા છતાં પણ RTIની માહિતી ના મળતા આપણે 18/12/2025ના રોજ કરજણ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબશ્રીને લિખિતમાં અરજી કરી હતી કે RTIના જવાબ અર્થ નકલ ફીની ભરપાઈ કરેલ હોય તાત્કાલિક જવાબ આપવા વિનંતી. છતાં પણ આજે 20/1/2026ની તારીખ થઈ છે, છતાં પણ કરજણ નગરપાલિકા દ્વારા આપણે RTI દ્વારા માહિતી આપવામાં આવી નથી. જેથી આજરોજ વડોદરા ઉડા ભવન સાહેબશ્રી, કમિશનર સાહેબશ્રીને પ્રથમ અપીલ કરેલ છે. એટલે કરજણ નગરપાલિકામાં એવું લાગી રહ્યું છે કે RTIના જે નીતિ નિયમો છે એનું પાલન કરવામાં આવતું નથી અને એના નિયમોનો ભંગ કરવામાં આવી રહ્યો. RTI દ્વારા આપણે માહિતી માંગીએ છીએ, 31 દિવસમાં જવાબ આપવાનો અંદર નિયમ છે RTIમાં, છતાં પણ કરજણ નગરપાલિકા એ નિયમોને ધોઈને પી જતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે તારીખ 17/10/2025ને RTIની અરજી કરેલ હોય છતાં પણ આજે 2026 ચાલુ થઈ ગયું અને પહેલો મહિનો પણ આવી ગયો. RTIની ફી ભરી છતાં પણ RTIના ફી ભર્યાના 2 મહિના થઈ ગયા, છતાં પણ આપણને RTIનો જવાબ મળ્યો નથી. જેથી આજે આપણે પ્રથમ અપીલ કરેલ છે. કરજણ નગરપાલિકાને RTIના નિયમોનું નિષ્ઠાપૂર્વક કાળજી લેતી નથી. આ 22 તારીખે પણ જે એક RTI કરી હતી, અગાઉ પણ એક RTI કરી હતી, એને પણ 6-7 મહિના થઈ ગયા. એને પણ મેં જવાબ રૂપે પ્રથમ અપીલ પણ કરેલ છે. પ્રથમ અપીલમાં હુકમ પણ થઈ ગયેલ છે કે 10 દિવસમાં અરજદારને વગર ફીએ માહિતી આપવી, છતાં પણ આપણને એ હુકમને પણ આ લોકો ધોઈને પી ગયા છે, છતાં પણ માહિતી આપણને મળેલ નથી. જેથી આપણે ગુજરાત માહિતી આયોગમાં ફરિયાદ કરેલ છે અને 22/1/2026ના રોજ વડોદરાની અંદર કલેક્ટર ઓફિસની સાહેબશ્રીની ઓફિસમાં સુનાવણી છે. એટલે એવું લાગી રહ્યું છે કે RTIના નિયમો કરજણ નગરપાલિકાને લાગુ પડતા નથી, કારણ કે એ લોકો કાયદાની ઉપર છે, કાયદો એમને લાગુ પડતો નથી એવું દેખાઈ રહ્યું છે. એટલે આગળ પણ જોઈશું આપણે કે આ પ્રથમ અપીલ કરી છે એમાં આ લોકો શું કાર્યવાહી કરે છે અને શું જવાબ આપે છે એ આપણે જોઈશું. અને વારંવાર આપણને અલ્લાહ ગલ્લા બતાવીને આ લોકો RTIના જવાબ આપવામાં છટકી જાય છે. ઘડીકમાં એમ કહે છે કે ઠરાવમાં સહી નથી થઈ, ઘડીકમાં કહે કે આ કાગળ બાકી છે, તો એને પણ 5-6 મહિના થવા આવ્યા છતાં પણ આ લોકો પાસે કોઈ પુરાવા મળતા નથી. હવે પ્રથમ અપીલ કરી છે ત્યારે આપણે જોઈશું કે આ લોકો શું જવાબ રજૂ કરે છે. જય આદિવાસી, જય જોહર. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના, વડોદરા જિલ્લા પ્રમુખ.